તો હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર આણંદથી કે જ્યાં આણંદના આંકલાવમાં છ વર્ષની બાળકી પર દુષ્કર્મ અને હત્યાના કેસમાં આરોપી અજય પઢિયારના નાટકીય વર્તનનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે, જેના કારણે પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. તો આરોપી લોકઅપમાંથી સીધી રીતે ચાલતો બહાર આવ્યો હતો, પરંતુ આંકલાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈએ તેને કાનમાં કંઈક કહેતા તે અચાનક લંગડાવા લાગ્યો, જે ઘટનાનો વીડિયો કેમેરામાં કેદ થયો છે. તો આ નાટકીય દ્રશ્યથી જનતામાં ભારે આક્રોશ ફેલાયો અને લોકો પોલીસ પર આરોપીને સરભરા કરવાને બદલે ખોટું નાટક કરાવી વિશ્વાસ જીતવાનો આરોપ લગાવી રહ્યા છે. આ ઘટનાએ પોલીસની કામગીરી અને નિષ્પક્ષતા પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. જો કે Pradesh ચોવીસ Gujarati આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો આરોપી પાસે પોલીસ કરાવે છે નાટક. નાટકીય વર્તનનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. તો પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઉઠ્યા છે. નાટકીય દ્રશ્યથી જનતામાં ભારે આક્રોશ ફેલાયો. Pradesh ચોવીસ Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો આ સાથે આપણે જણાવીએ, આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે જે આરોપી છે તે બહાર આવી રહ્યો છે લોકઅપમાંથી, ત્યારે પોલીસ દ્વારા કહેવામાં આવે છે, પીએસઆઈ દ્વારા કાનમાં કહેવામાં આવે છે, ત્યારે આ જે આરોપી છે તે લંગડાતો લંગડાતો ચાલે છે તેવું નાટક કરી રહ્યો છે. આ અંગે આ ઘટનાનો જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં અનેક પ્લેટફોર્મ પર ભારે રીતે વાયરલ થયો છે. તો જનતામાં ભારે આક્રોશની લાગણી જોવા મળી. આ સાથે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય જોડાઈ ગયા છે. જે સ્મિત, આ સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થઈ રહ્યો છે. જ્યારે આરોપી લોકઅપમાંથી બહાર નીકળે છે ત્યારે પીએસઆઈ દ્વારા તેને કાનમાં કહેવામાં આવે છે અને તે લંગડાતો લંગડાતો બહાર ચાલે છે. આ વીડિયો ભારે રીતે વાયરલ થયો છે, તેને લઈને હાલમાં મળતી અપડેટ.
જી કૃપા, છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ વિથ હત્યાનો આરોપી છે. આજે જેલની અંદરથી જે લોકઅપમાંથી જે આરોપી જે છે તે બહાર આવતો હોય છે. ત્રણ ચાર પોલીસ કર્મીઓ જે હોય છે તેને બહાર કાઢી રહ્યા હોય છે, પરંતુ તેને કોઈ માર કે એવું મારવામાં આવતું નહીં નથી, કોઈ માર પણ નથી મારવામાં આવેલો, પરંતુ એ કમ્પ્લીટ જે રીતે ચાલતો આવે, એક નોર્મલ નોર્મલ જે કહી શકાય કે કમ્પ્લીટ આમ બહાર આવતો હોય છે. પરંતુ પીએસઆઈ બહાર જ્યારે આરોપી બહાર થોડોક આવી જાય છે ત્યારે પીએસઆઈ સાહેબ જે છે એ એમ આર વાળાએ તે કાનમાં જાય છે, નજીક જઈને કાનમાં કહે છે કે થોડો લંગડાતો ચાલ. તો પેલો જે આરોપી છે તે લંગડાતો ચાલતો આવે છે. એટલે પોલીસ સામે પણ કાર્યવાહી કરી પોલીસે, ચલો, પરંતુ પોલીસ સામે સવાલો ઉભા થાય છે કે તમે આ જે નાટકો જે કરાવડાવો છો આરોપી જોડે, તો પોલીસ સામે પણ જે કર્મચારીઓ છે તેમની સામે જે કામગીરી છે તેના પર સવાલ ઉભા થાય છે. આણંદનો જે આ કેસ સામે આવ્યો છે, અંકલાવ પોલીસ સ્ટેશન મથકમાંથી આજે પોલીસ સ્ટેશનની અંદરનો વિડીયો છે. જી
જી બિલકુલ, તો આરોપી છે તેનું નામ અજય પઢિયાર છે અને તેને આ પ્રકારે નાટકીય વર્તન કહેવાનું કરવામાં આવ્યું છે અને સાથે જ આ અંગે પોલીસની શું પ્રતિક્રિયા સામે આવી છે સ્મિત?
જી, હજુ સુધી પોલીસ પોલીસ જે કર્મચારી છે, આપણા જે પીએસઆઈ સાહેબ છે એમઆર વાળાએ તે સરપંચને જે લોકો છે, ગામના વ્યક્તિઓ, તે રજૂઆત કરવા ગયા હતા કે આ કઈ રીતનું શક્ય છે કે તમે આવી રીતના કહી શકો, પણ પીએસઆઈ સાહેબ જે છે એમ વાળા એમ આર વાળાએ તેમને થોડી અલગ રીતે એમને જવાબ આપવામાં આવ્યો, થોડા ગુસ્સે થઈને જવાબ આપવામાં આવ્યો. સરપંચ જે ચૂંટાઈને આવે છે, જે લોકો તેની પર વિશ્વાસ કરે છે, તેને પણ અત્યારે એક અભદ્ર ભાષાઓની ટિપ્પણીઓ કરવામાં આવી હતી. જી
બિલકુલ, તો આ અંગે આપને શું લાગી રહ્યું છે, કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ, કેવા પગલાં લેવા જોઈએ?
જે છોકરી છે, જે બાળકી છે, તેમના માતા પિતા છે તે તો ન્યાયની માંગણી કરી રહ્યા છે કે જે પણ આમાં સંડોવાયેલા હોય તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, અને સરપંચને અને અન્ય જે ગામના લોકો છે તે પણ અત્યારે પોલીસની બહાર જે અંકલાવ પોલીસ મથક છે તેની બહાર અત્યારે ધરણા નાખીને બેઠા છે કે અમને ન્યાય મળે. અને જે રીતે પીએસઆઈ સાહેબનું વર્તન રહ્યું છે, જે લોકો સાથે ચૂંટાયેલા જે પ્રતિનિધિ છે સરપંચ સાહેબ શ્રી, તેમની સાથે પણ અભદ્ર ભાષાઓનું વર્તન કરવામાં આવ્યું અને તેમની સાથે બોલચાલ પણ થઈ હતી. જી
જી સ્મિત, આપને એ પૂછવા માંગીશ કે આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં તો ભારે રીતે વાયરલ થયો છે અને જનતામાં ભારે આક્રોશ છે. આપને પૂછવા માંગીશ કે આ વિડીયો ક્યારનો છે અને આ કયા સમયનો આ વિડીયો છે કે જે હાલમાં વાયરલ થઈ રહ્યો છે?
જી, આ આ જે વિડીયો છે એ ગઈકાલનો છે અને આ સોશિયલ મીડિયામાં વાયરલ ખૂબ જ ભારે ભારે રીતે થઈ રહ્યો છે કે જે રીતે પીએસઆઈ સાહેબ જે કાનમાં જઈને કહે છે આરોપીને, આરોપી તો કમ્પ્લીટ જ હોય છે, તેને કશું જ નથી થયું, તેને ફૂલ સેવાઓમાં આપી સેવાઓ આપવામાં આવી રહી છે, પરંતુ જે જેલની બહાર આવે છે કમ્પ્લીટ ચાલતો ચાલતો, તેને કોઈ જ ઈજા નથી. ત્રણ ચાર ત્રણ ચાર જે સ્ટાફ છે પોલીસના તે બહાર કાઢે છે અને પીએસઆઈ સાહેબ નજીક જાય છે, નજીક જઈને કાનમાં કહે છે કે થોડો લંગડાતો ચાલ. ત્યારબાદ જે આરોપી છે તે લંગડાતો ધીમે ધીમે ચાલે છે અને ત્રણ જે કર્મચારીઓ છે તે આરોપીને પકડે છે અને ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જે આપણા પોલીસ પીએસઆઈ સાહેબ છે એમઆર વાળાએ, તેઓ નાટક કરતા કરતા સાઈડમાં હાથમાં કંઈક લાગ્યું હોય તેવી રીતના સાઈડમાં જતા રહે છે. જી.
જી બિલકુલ સ્મિત, તમામ વિગતો બદલ આપનો આભાર.